નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા સૌથી અગત્યના સમાચાર. જી આ મિત્રો, વાત કરીએ તો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે બજાર ખુલતાની સાથે જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજારમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છેલ્લા બે દિવસની અંદર વધતો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સોનાની બજારમાં ઘટાડો નોંધાયો છે અને સોનાના ભાવમાં ફરીથી ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના અનેક શહેરોમાં શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં કયા કયા કારણોથી અસર થઈ શકે અને જો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનું જે છે એ લોકો સૌથી વધારે ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે લગ્નગાળાની સિઝનમાં અથવા તો લોકો જે છે એ સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોનાની ખરીદી પસંદ કરતા હોય છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાય તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. જો સોનું જે છે એ મિત્રો ખરીદવા માટે લોકો કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીની. તો મિત્રો, અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોનાની બજારમાં બોલી ગયો તોતિંગ કડાકો. જી હા મિત્રો, વાત કરીએ તો ટ્રમ્પના સંભવિત ઘટાડાના કારણે વૈશ્વિક નાણાકીય બજારોમાં અત્યારે ચિંતાનું મોજું ફરી વળ્યું છે અને સોનું જે છે એ મિત્રો સતત વધતું અને ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો અમેરિકામાં સતત વધી રહેલા સરકારી દેવા અને ટ્રમ્પના સંભવિત કર ઘટાડાના કારણે વૈશ્વિક નાણાકીય બજારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું અને નિષ્ણાંતો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં સામાન્ય દબાણ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનું જે છે એ સૌથી વધારે લોકો માંગ કરી અને સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર ત્રણસો ને ચાલીસમાં.
જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ત્રાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર સાતસો ને સુડતાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાણું હજાર ચારસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચુમ્મોતેર હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની બજાર જે છે એ આજે ઘટતી જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી નવ્વાણું હજાર નવસો રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, અમેરિકાના અર્થતંત્રને અનિશ્ચિતતા અને ડોલરની નબળાઈના કારણે વિશ્વભરના રોકાણકારો સોના અને ચાંદીને સુરક્ષિત રોકાણ તરીકે જોઈ રહ્યા હતા અને લોકો જે છે એ મિત્રો સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા દોડી પડ્યા હતા. જે આ મિત્રો વાત કરીએ તો શેર માર્કેટની અંદર નબળાઈના કારણે સૌથી વધારે રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળી રહ્યા હતા અને કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે શેર બજાર કરતા સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. એ જોઈને લોકો કહી રહ્યા હતા કે હવે લગ્ન માટે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો મિત્રો વાત કરીએ તો જ્યારે પણ બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધી સોનાની કિંમતોમાં ઘણા બધા ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા હતા અને સોનું જે છે એ મિત્રો ફક્ત રોકાણનું સાધન નથી પરંતુ આપણી પરંપરાઓ અને સૌથી વધારે લોકો લગ્ન માટે ઉપયોગ કરતા સોનાને સૌથી વધારે લોકો માની રહ્યા છે અને સોના તેમજ ચાંદી જે છે એ હાલ અત્યારે મિત્રો મહત્તમ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો જ્યારે પણ તમે ચાંદીની ખરીદી કરો છો ત્યારે પાછળના દિવસોની અંદર ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ હાલ અત્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ ચાંદીની કિંમતો જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરતા હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે. તો મિત્રો જેની વાત કરીએ તો ઘણા બધા શહેરોની અંદર સોનાની કિંમતોની અંદર થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે, જેનું મુખ્ય કારણ જીએસટી માનવામાં આવે છે અને મિત્રો જીએસટીના કારણે સોનું જે છે એ સામાન્ય રીતે મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હવે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો પાછળના દિવસોની તુલનામાં હાલ સોનું જે છે એ સામાન્ય રીતે ઘટાડામાં કહી શકાય અને જો તમે સસ્તા સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જો મિત્રો દાગીના બનાવવાની વાત કરીએ તો આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોઈએ છીએ, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું સૌથી વધારે લોકો રોકાણ કરવા માટે પસંદ કરતા હોય છે. અને જો મિત્રો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં વધારો નોંધાયો હતો અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું પણ જોવા મળી રહ્યું હતું. જ્યારે વાત કરીએ તો બજેટની રજૂઆતથી જ સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું અને ઘટતું જ જોવા મળી રહ્યું હતું. જ્યારે આપ બધાને જણાવી દઈએ કે સોનાના ભાવ જે છે એ મિત્રો ડોલર ઉપર પણ નિર્ભર રહેતા હોય છે. જેની વાત કરીએ તો યુએસ ડોલરની અંદર વધારો જોવા મળે ત્યારે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે અને યુએસ ડોલરની અંદર ઘટાડો જોવા મળે તો મિત્રો સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે દાગીના બનાવવા માટે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. કારણ કે સોનું જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોનાની ખરીદી કરવા માટે રાહ જોવી કે પછી હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ આપણા ગુજરાતના શહેરોમાં જ સોનાના ભાવ જે છે એ મિત્રો ઘટાડામાં કહી શકાય તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર પચીસના અંત સુધી સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો સોનું જે છે એ સૌથી વધારે અત્યારે મહત્તમ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે અને શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળતાની સાથે જ રોકાણકારો જે છે એ મિત્રો ફરીથી શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે. એ જોઈને સોનાની માંગ જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી છે અને સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો આ કિંમતી ધાતુ સોનું જે છે મિત્રો સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં બે હજાર પચીસના અંત સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું સોના ચાંદી.